જ્યારે પણ ગુજરાતની વાત આવે ત્યારે એની સફળતાની ગાથા તો સામે આવે જ છે, પણ ક્યારે વિચાર્યું છે કે આ સફળતાના અસલી શિલ્પકારો કોણ છે? ચાલો આજે વાત કરીએ એવા બે લઘુમતી સમુદાયોની, જૈનો અને પારસીઓ, જેમણે ગુજરાતના ભવિષ્યને ઘડવામાં બહુ મોટો ભાગ ભજવ્યો છે. તો સવાલ એ છે કે આ કેવી રીતે શક્ય બન્યું? કેવી રીતે બે તદ્દન અલગ અલગ મૂળ અને ઇતિહાસ ધરાવતા સમુદાયોએ ભેગા મળીને ગુજરાતના આર્થિક અને સાંસ્કૃતિક વારસાને આટલો બધો સમૃદ્ધ બનાવ્યો? આ સવાલનો જવાબ શોધીશું ને તો જ ગુજરાતની સાચી ઓળખ સમજાશે. ચાલો આપણી આ વાતની શરૂઆત કરીએ ગુજરાતના સૌથી જૂના અને પ્રભાવશાળી સમુદાયોમાંના એક, એટલે કે જૈન સમુદાયથી. એમનો ઇતિહાસ તો ગુજરાતની ધરતી સાથે સદીઓથી વણાયેલો છે. જો, ગુજરાતમાં જૈન ધર્મની જડો કેટલી ઊંડી છે એનો અંદાજો આના પરથી લગાવી શકાય. છેક મહાવીર સ્વામીના સમયથી માંડીને મૌર્યકાળમાં એની સ્થાપના થઈ અને પછી આવ્યો Solanki Yug, જે તો જૈન સંસ્કૃતિ માટે એક સુવર્ણકાળ સાબિત થયો. એ સમયમાં Hemchandracharya અને વસ્તુપાળ તેજપાળ જેવા મહાનુભાવોએ કલા અને જ્ઞાનને એક અલગ જ લેવલ પર પહોંચાડી દીધું. પણ એક સવાલ થાય, જૈન સમુદાય વેપાર તરફ જ કેમ વળ્યો? તો એનો જવાબ એમના મૂળભૂત સિદ્ધાંત અહિંસામાં છુપાયેલો છે. ખેતીમાં નાના નાના જીવજંતુઓની હિંસા થવાની શક્યતા હોય છે, એટલે એનાથી બચવા માટે એમણે વાણિજ્ય અને વેપારનો રસ્તો પસંદ કર્યો. અને આ નિર્ણય ગુજરાતના આર્થિક ભવિષ્ય માટે એક વરદાન સાબિત થયો. અને એવું નથી કે તેઓ માત્ર વ્યાપારી જ હતા. ના ના, તેઓ તો ફિનાન્શિયલ સિસ્ટમના પાયનિયર હતા. એમણે જે હુંડી સિસ્ટમ શરૂ કરી હતી એને તો આજના જમાનાની બેન્કિંગનો પાયો કહી શકાય. પૈસા ધીરવાની અને જામીનગીરીની એવી જોરદાર વ્યવસ્થા ઊભી કરી કે એનાથી વ્યાપાર કરવો ખૂબ જ સહેલો થઈ ગયો. અને એમની જે બિઝનેસ સ્કિલ હતી એ કોઈ એક બે વસ્તુ પૂરતી સીમિત ન હતી. કાપડના વેપારથી લઈને રત્નો અને કિંમતી ધાતુઓના માર્કેટ સુધી અને સુરતના વિશ્વવિખ્યાત હીરા ઉદ્યોગથી લઈને આજના આધુનિક ફાર્માસ્યુટિકલ ઉદ્યોગ સુધી, જૈન પરિવારોએ ગુજરાતની અર્થવ્યવસ્થાને દરેક સમયે મજબૂત ટેકો આપ્યો છે. હવે એમનો પ્રભાવ ખાલી પૈસા કે વ્યાપાર સુધી નહોતો, એનાથી ક્યાંય વધારે હતો. પાલીતાણાના શત્રુંજય પર્વતની કલ્પના કરો. ત્યાં હજારોની સંખ્યામાં આવેલા મંદિરો એનું બેસ્ટ ઉદાહરણ છે. આ ખાલી ધાર્મિક જગ્યાઓ નથી, પણ સ્થાપત્ય અને કલાના એવા અદ્ભુત નમૂના છે જે ગુજરાતની સાંસ્કૃતિક ઓળખ બની ગયા છે. પૈસાની સાથે સાથે જ્ઞાનને પણ એમણે એટલું જ મહત્વ આપ્યું. પાટણ અને ખંભાતમાં આવેલા જ્ઞાન ભંડારો એ સમયે ભારતની સૌથી મોટી લાઇબ્રેરીઓ હતી, જ્યાં પ્રાચીન હસ્તપ્રતોને સાચવવામાં આવતી હતી. મતલબ કે એમણે ખાલી ધનનો જ નહીં, પણ જ્ઞાનનો પણ વારસો બનાવ્યો.
તો આ હતી જૈનોની વાત. હવે આપણી વાર્તાનો બીજો હિસ્સો, એક એવા સમુદાયની વાત જેઓ અહીં શરણાર્થી બનીને આવ્યા હતા, પણ પોતાની મહેનત અને આવડતથી ગુજરાતના પ્રણેતા બની ગયા. આ વાર્તા છે પારસીઓની. વાત છે લગભગ સાતમી સદીની, જ્યારે ઈરાન પર આક્રમણ થયું ત્યારે પોતાના ધર્મ અને સંસ્કૃતિને બચાવવા માટે ઝોરોસ્ટ્રિયન સમુદાયના લોકોએ પોતાનું વતન છોડી દીધું. દરિયામાં લાંબી અને મુશ્કેલ મુસાફરી કરીને તેઓ ગુજરાતના સંજાણ બંદરે પહોંચ્યા અને બસ અહીંથી જ એમની એક નવી સફર શરૂ થઈ. હવે ત્યાંના જે સ્થાનિક રાજા હતા, જાદી રાણા, એમણે આશરો તો આપ્યો, પણ પાંચ શરતો રાખી. અને જુઓ, પારસીઓએ બધી જ શરતો દિલથી સ્વીકારી લીધી. આ વાત બતાવે છે કે તેઓ આ નવી ધરતી અને એની સંસ્કૃતિ સાથે કેટલા ભળી જવા માંગતા હતા. પેલી જે કહેવત છે ને કે દૂધમાં સાકરની જેમ ભળી જવું, એ અહીંથી જ શરૂ થઈ હતી. પારસીઓનું જે ઔદ્યોગિક પ્રદાન છે એને સમજવા માટે સાચું કહું તો એક જ નામ કાફી છે, ટાટા. મૂળ નવસારીનું આ ફેમિલી, જેમણે ભારતના ઔદ્યોગિકીકરણનો પાયો નાખ્યો અને એની અસર આજે પણ આખા દેશ પર દેખાય છે. અને વાત ખાલી ટાટા પરિવારની નથી. વાડિયા પરિવારે શિપબિલ્ડિંગમાં દુનિયામાં નામ કાઢ્યું, ગોદરેજ પરિવારે એન્જિનિયરિંગમાં કમાલ કરી અને જમશેદજી જીજીભોઈ જેવા લોકોએ આંતરરાષ્ટ્રીય વેપારમાં ભારતને એક નવી ઓળખ આપી. એમણે ખાલી પૈસા જ ન કમાયા, પણ એ પૈસાને ભારતના વિકાસમાં પાછા લગાવ્યા. તો આટલી બધી સફળતા પાછળનું રહસ્ય શું હતું? એમના ધર્મનો મૂળ મંત્ર: સારા વિચારો, સારા શબ્દો અને સારા કામો. આ એક જ ફિલોસોફીએ એમને બિઝનેસમાં સફળતા પણ અપાવી અને સમાજ માટે દાન ધર્મ કરવાની પ્રેરણા પણ આપી. તો આપણે આ બે સમુદાયોની અલગ અલગ સફર જોઈ, પણ ખરી મજા તો ત્યારે આવે છે જ્યારે આ બંને વાર્તાઓ એકબીજા સાથે જોડાય છે અને ગુજરાતના વિકાસની એક સંપૂર્ણ ગાથા બને છે. જરા વિચારો, જૈનોએ શું કર્યું? એમણે ગુજરાતના આંતરિક વ્યાપાર અને ફિનાન્સનો એકદમ મજબૂત પાયો રાખ્યો અને પછી આ જ મજબૂત પાયા પર પારસીઓએ આધુનિક ઉદ્યોગો અને ગ્લોબલ ટ્રેડની એક શાનદાર ઇમારત ઊભી કરી. આ ચાર્ટ જુઓ, આ વાતને કેટલી સરસ રીતે સમજાવે છે. એક સમુદાયે આર્થિક પાયો બનાવ્યો તો બીજાએ એના પર ઇન્ડસ્ટ્રીનું નિર્માણ કર્યું. એકે ફાઇનાન્સની ધમનીઓ બનાવી તો બીજાએ એમાં ઔદ્યોગિક ક્રાંતિનું લોહી વહેતું કર્યું. બંને એકબીજાના હરીફ નહીં, પણ પૂરક હતા. તો આખી વાતનો સાર શું છે? એ જ કે આ બંને સમુદાયોએ જે વારસો આપ્યો છે એ આજે પણ ગુજરાતની ઓળખ અને એની પ્રગતિનો એક અતૂટ હિસ્સો છે.
જૈનોએ જે સાંસ્કૃતિક અને નાણાકીય પાયો નાખ્યો અને પારસીઓએ જે ઔદ્યોગિક ક્રાંતિ કરી અને સખાવતની પરંપરા શરૂ કરી, આ બંનેના સંગમથી જ આજના આધુનિક ગુજરાતનું ઘડતર થયું છે. એમની મહેનત, એમના મૂલ્યો અને એમની દૂરદર્શી આજે પણ ગુજરાતની પ્રગતિમાં ધબકી રહી છે. અને છેલ્લે એક સવાલ જે વિચારવા જેવો છે. જૈનો અને પારસીઓની આ ગાથા શું એ નથી શીખવતી કે જ્યારે અલગ અલગ સંસ્કૃતિઓ અને વિચારો એકસાથે મળીને કામ કરે છે, ત્યારે તેઓ માત્ર સાથે રહેતા જ નથી, પરંતુ એક એવી સમૃદ્ધિનું નિર્માણ કરે છે જે કોઈ એકલા હાથે ક્યારેય ન કરી શકે?